આવી super healthy, super tasty rasmalai cake મળી જાય ને તો ખાવાની ખૂબ મજા આવે. એના માટે એક નંગ પાકેલી કેરી લેશું, એને આ રીતે ટુકડા કરી મિક્સર જારમાં એડ કરી દઈશું અને એમાં આપણે સ્વાદ પ્રમાણે ખાંડ પણ એડ કરી દઈશું. તો મેં અહીંયા વન ફોર્થ કપ એડ કરી છે, એલચીને પણ એડ કરી આ રીતનો પલ્પ તૈયાર કરીશું. હવે એમાં જ આપણે બે ટેબલ સ્પૂન મલાઈ એડ કરી મિક્સ કરી દઈશું. પછી આપણે એને એક બોલમાં કાઢી લઈશું. અડધો કપ રવો એડ કરી એને સારી રીતે મિક્સ કરી થોડી માટે રહેવા દેશું. રબડી તૈયાર કરીશું. દોઢ કપ દૂધમાં બે ચમચી ખાંડ એડ કરી ઘાટી રબડી થાય ત્યાં સુધી કૂક થવા દેશું. હવે કેકવાળા મિક્સરમાં એક ચમચી ઘી અને બે ચમચી જેટલું દૂધ એડ કરી મિક્સ કરી લેશું. સાથે baking soda, baking powder add કરી મિક્સ કરી દેશું અને આ રીતની નાની એવી પેનમાં આપણે બટર પેપર લગાવી અને કેકના બેટરને આ રીતે સ્પ્રેડ કરી તવા ઉપર કૂક થવા દેશું. ત્યાં સુધીમાં રબડીમાં આ રીતે મેંગો પલ્પ એડ કરી મિક્સ કરી દેશું. હવે કેક પણ સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. ઠંડી કરી પછી આ રીતે ડિમોલ્ડ કરી લેશું અને ફરીથી પેનમાં લઈ આ રીતે રબડી ઉપરથી પોર કરીશું અને મનગમતા ડ્રાયફ્રૂટ અને કેરીના ટુકડાથી ગાર્નિશ કરી સર્વ કરીશું. તો ટ્રાય.